કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં, જેનું નામ છે EduSphere. હજુ સુધી તમે અગર આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી કરી લો. આપણે ધોરણ દસના વિડીયો ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બંનેમાં મૂકીએ છીએ. તો મારું નામ છે sujit solanki. ચેનલને સબસ્ક્રાઇબ કરીને નીચે જે ઘંટી બટન છે તેને દબાવી દેજો, કે જેથી આ વર્ષમાં જે કોઈ ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ હશે અને જે કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હશે તે બંને તમને આ ચેનલ પર મળી રહેશે. હવે આપણે જોઈએ છીએ ધોરણ દસના વાર્ષિક પરીક્ષા, એટલે આ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે, કયું વર્ષ? બે હજાર પચીસ છવ્વીસ માટે તમને જે ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના સ્ટાન્ડર્ડ ગણિતના પ્રશ્નપત્રનું પરિરૂપ આપ્યું છે તેની ચર્ચા કરીશું આ વિડીયોમાં, બરાબર? તો એ તો આપણને ખબર જ છે કે આમાં ચોવીસ માર્કના એક ગુણના પ્રશ્નો હશે. કેટલા? ચોવીસ માર્કના પ્રશ્નો હશે, એક ગુણના પ્રશ્ન હશે, તેના કુલ ગુણ ચોવીસ થશે, જેમાં તમને કોઈ જાતના ઓપ્શન આપવામાં આવશે નહીં. જ્યારે કે બે ગુણના નવ પ્રશ્ન હશે. કેટલા? બે ગુણના નવ હશે અને તેના અઢાર ગુણ હશે, જે આપેલા તેર પૈકી તમારે નવ લખવાના હશે. કેટલા આપેલા હશે? તેર. તે પૈકી તમારે કેટલા લખવાના હશે? નવ. ટૂંક જવાબી પ્રશ્નો, એસે ટુ પ્રકારના પ્રશ્ન, જે કુલ હશે છ, જેમાંથી તમારે લખવાના હશે, કુલ હશે નવ, તેમાંથી તમારે લખવાના હશે છ, એના ગુણ હશે ત્રણ, એમ એ પણ અઢાર ગુણના થશે. જ્યારે કે લાંબા પ્રશ્નો કેટલા હશે? પાંચ, જેના ગુણ હશે ચાર, એટલે કુલ ગુણ થશે વીસ. એ તમને આઠ આપેલા હશે, એમાંથી તમારે કોઈ પણ પાંચ લખવાના હશે. તો આ ખૂબ જ અગત્યનું હોય છે કે તમારે બને ત્યાં સુધી પહેલા મોટા પ્રશ્નોથી શરૂઆત કરવી જોઈએ, કે જેથી એની અંદર તમને સરળતાથી માર્ક મળી શકે. પરંતુ અગર તમે બરાબર તૈયારી કરશો તો કોઈ તમને રોકી ના શકે સારા માર્ક લાવવા માટે. તમે સીધા પ્રશ્નને આપેલા ફોર્મેટ પ્રમાણે જ જઈ શકો, બરાબર? હવે આપણે જોઈએ છીએ પ્રકરણ પ્રમાણે ગુણભાર, કે કયું પ્રકરણ કેટલા માર્કનું છે. શું છે? કયું પ્રકરણ કેટલા માર્કનું છે? તો પ્રથમ પ્રકરણ છે વાસ્તવિક સંખ્યાઓ, ચાર માર્કનું છે. કેટલા માર્કનું? ચાર માર્કનું. તેમાં તમને ઓપ્શન મળવાના નથી. કેટલા માર્કના છે? ચાર માર્કના. આપણે વાત કરીએ છીએ સ્ટાન્ડર્ડ ગણિતની. શાની? સ્ટાન્ડર્ડ ગણિતની, બરાબર? આ વાત ખાલી ને ખાલી માત્ર ને માત્ર સ્ટાન્ડર્ડ ગણિતની છે.
બહુપદીઓ પ્રકરણ નંબર બે, એ કુલ છ માર્કનો ગુણભાર છે, પણ તેમાં તમને ઓપ્શન મળશે એમ કરીને એ નવ ગુણનું થશે. કેટલા ગુણનું થશે? નવ ગુણનું. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આઠ માર્કનું છે, તે તમારે બાર માર્કનું થશે. હવે આ પ્રકરણ કરવું જરૂરી છે બિલકુલ, કારણ કે બાર માર્ક સીધા સીધા આવી શકે એક જ પ્રકરણ કરવાથી, બરાબર. એમાં તમને પુસ્તક બહારના પ્રશ્ન પૂછાઈ શકે સ્ટાન્ડર્ડ ગણિત માટે, તો આપણે એની તૈયારી કરીશું. તમે કોમેન્ટમાં સ્ટાન્ડર્ડ ગણિત લખશો અગર તો આપણે પુસ્તક બહારના પ્રશ્નોની પણ ચર્ચા કરતા રહીશું અને પૂછાય એવા સવાલો કરીશું. હવે છે દ્વિઘાત સમીકરણ પ્રકરણ નંબર ચાર, પાંચ જ ગુણ છે, એટલે એક એક ચાર માર્કનો અને એક એક માર્કનો જ સવાલ પૂછાય છે, પરંતુ એની અંદર સાત ગુણ લખ્યા છે, એટલે ચાર ને એક પાંચ ને બે સાત, એટલે ચાર માર્કનો એક એક માર્કનો અને એક બે માર્કનો પ્રશ્ન આમાંથી પૂછાવાનો જ છે, તો આ પણ જરૂરી છે. હવે છે સમાંતર શ્રેણી. અગર વાત કરીએ સમાંતર શ્રેણીની તો એ છ ગુણ છે એનું ગુણભાર અને વિકલ્પ સહિત એ નવ ગુણ થઈ જશે. તો સમાંતર શ્રેણી પણ તમારે કરવું જ જોઈએ. આ જે નવ ગુણની આજુબાજુ છે તે બધા જ પ્રકરણ પહેલા જ કરી નાખવાના. ત્રિકોણ, તો આપણને ખબર જ છે ત્રિકોણમાંથી પાંચ માર્કનું પૂછાવાનું છે, એટલે કે એક માર્કનો એક પ્રશ્ન અને ચાર માર્કનો બોલો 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 થિયરમ, બરાબર. હવે થિયરમ પૂછાશે જ અને એની અંદર તમને નવ લખી આપ્યા, એટલે બે થિયરમમાંથી કોઈ એક લખવાનો હશે અથવા એક થિયરમ અને એક દાખલો હશે, બરાબર. પરંતુ આ બી બહુ જરૂરી છે. પછી યામ ભૂમિતિ નાનું અમથું પ્રકરણ ચેપ્ટર છે, પાંચ માર્કનું થાય, એક અને ચાર, બે અને ત્રણ એમ કરીને પાંચ ગુણનું થાય. એમાં જનરલ વિકલ્પ સાથે પાંચ ગુણનું જ છે, તો ખાસ વધારે કંઈ છે નહીં, પણ એ સારું પ્રકરણ છે. ત્રિકોણમિતિનો પરિચય. હવે ત્રિકોણમિતિ તો તમે સાયન્સ જ લેવાના હોય તો ખૂબ જરૂરી હોય, એટલે આ પ્રકરણ બરાબર શાંતિથી કરવાનું. જેના કુલ ગુણ પાંચ છે અને જનરલ વિકલ્પ સાથે સાત થાય છે, એટલે આ પણ તમારે કરી જવું જોઈએ. હવે ત્રિકોણમિતિનો ઉપયોગ ચાર માર્કનો એક જ પ્રશ્ન પૂછવાનો છે અને ખૂબ સરળ હોય છે, તો એ પણ કરી જવું જોઈએ. ચારમાંથી ચાર માર્ક પૂરેપૂરા આવે. વર્તુળ, તેની અંદર છ માર્ક અહીંયા લખી આપ્યા છે અને જનરલ વિકલ્પ સાથે ગુણભાર, એટલે કે નવ માર્કનું થઈ જાય પ્રકરણ, તો આ પ્રકરણ બી ખૂબ જરૂરી છે. વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ એક જ દાખલો પૂછાય છે ચાર માર્કનો, તો આ ચાર માર્કનો પૂછાય. પૃષ્ઠફળ અને ઘનફળ આઠ માર્કનું છે અને એમ બાર માર્ક થઈ જાય જનરલ વિકલ્પ સાથે. આંકડાશાસ્ત્ર આઠ માર્ક છે, જે દસ માર્ક થઈ જાય જનરલ વિકલ્પ સાથે. અને રહ્યું છે તે એ છે આપણી સંભાવના. સંભાવના છ માર્કનું છે અને તમે તમને થઈ જશે આઠ માર્ક જનરલ વિકલ્પ સાથે. હવે જુઓ, અગર મારે કરવાનું હોય તો હું શું કરીશ? તો પહેલાં તો એવું કરીશ કે ભાઈ કયા પ્રકરણ છે જે મારે ખાસ કરવાના છે. તો મારે પ્રકરણ નંબર બે ખાસ કરવાનું છે, પ્રકરણ નંબર ત્રણ ખાસ કરી જ દેવાનું છે, પ્રકરણ નંબર પાંચ કરી જ દેવાનું છે, પ્રકરણ નંબર છ કરી જ દેવાનું છે, પ્રકરણ નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય કરી જ દેવાનું છે, પ્રકરણ નંબર દસ વર્તુળ કરી જ દેવાનું છે, પ્રકરણ નંબર બાર પૃષ્ઠફળ અને ઘનફળ કરી જ દેવાનું છે. આંકડાશાસ્ત્ર તો કરી જ દેવું પડે છે અને સંભાવનામાં તો કંઈ હોય નહીં, એમાં બી કરી જ દેવાનું છે. હવે આ જે છે તેને કેટલા ગુણ છે તે જોઈ લઈએ આપણે. ઓકે, તો આ બહુપદીના છે નવ ગુણ, સુરેખ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ બાર ગુણ, સમાંતર શ્રેણી નવ ગુણ, ત્રિકોણ નવ ગુણ, ત્રિકોણમિતિનો પરિચય સાત ગુણ, વર્તુળ નવ ગુણ, ઘનફળ પૃષ્ઠફળ બાર, આંકડાશાસ્ત્ર દસ, સંભાવના આઠ. હવે જોઈએ એક બે ત્રણ ચાર, નવ ચોક છત્રીસ, થર્ટી સિક્સ માર્ક તો એના થઈ ગયા. આ બાર ને આ બાર ચોવીસ, કેટલા થઈ ગયા? ચોવીસ. છ ચાર દસ, એક, ત્રણ ને ત્રણ છ, સાઠ માર્ક તો આ થઈ ગયા. કેટલા થઈ ગયા? સાઠ માર્ક. આ દસ એટલે સિત્તેર, કેટલા થઈ ગયા? થઈ ગયા ને સિત્તેર, સિત્તેર. હવે આની વાત કરીએ, આ સાત ને આ આઠ, સાત ચૌદ ને એક પંદર, એટલે થઈ ગયા પાંચ ને સાત, પંચોતેર માર્ક તો આ તમારા થઈ ગયા. સોરી, પ્રકરણ કેટલા કરીએ આપણે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. ચૌદમાંથી આ નવ પ્રકરણ કરતા તમારા પંચોતેર માર્ક થઈ જાય છે. તો હું તો તમને કહીશ કે આ પહેલા નવ પ્રકરણ પહેલા કરી જ જવાના. ઓકે, સ્ટાન્ડર્ડ ગણિત લીધું હોય તો તમારે તૈયારી બી સ્ટાન્ડર્ડ કરવી જ જોઈએ અને તૈયારી સ્ટાન્ડર્ડ કરવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ઓકે, Thank you for watching this video. અગર તમે ધોરણ દસમાં ભણતા હોય તો તમારા ક્લાસના બીજા વિદ્યાર્થીઓને પણ આ વીડિયો જરૂરથી મોકલજો કે જેથી એમને પણ તૈયારી કરવામાં સારું રહે. ઓકે.